આજનો વિડીયો એક કન્ફ્યુઝન ટોપિક પર રહેલો છે. ઘણા બધાને કન્ફ્યુઝન રહેતું હોય છે કે રાષ્ટ્રીય ઉદ્યાનો, અભયારણ્યો અને જૈવ આરક્ષિત ક્ષેત્રો એની વચ્ચે તફાવત શું રહેલો છે. તો આ વિડીયોની અંદર આપણે તફાવત જોઈશું, તેમજ ભારતના જે મુખ્ય અભયારણ્યો, રાષ્ટ્રીય ઉદ્યાન અને જૈવ આરક્ષિત ક્ષેત્રો છે તેના વિશે આપણે જોઈશું. તો શરૂઆત કરીએ. પહેલાં આપણે તફાવતને આવરી લઈએ કે ત્રણેય વચ્ચે તફાવત શું છે. જનરલી વન્ય જીવોના સંરક્ષણ હેતુસર અભયારણ્ય, રાષ્ટ્રીય ઉદ્યાન કે જૈવ આરક્ષિત ક્ષેત્રોની સ્થાપના કરવામાં આવતી હોય છે. આ ત્રણેય શબ્દો એકબીજાના સમાનાર્થી શબ્દો જેવા લાગે છે, પરંતુ એમાં તફાવત રહેલો છે. તો આપણે એ તફાવતને અહીંયા સમજીશું. અભયારણ્યની વાત કરીએ તો એની સ્થાપનાની વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા એની સ્થાપના કરવામાં આવે છે. રાષ્ટ્રીય ઉદ્યાનની વાત કરીએ તો રાજ્ય સરકાર પ્લસ કેન્દ્ર સરકાર, એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટ બંનેના કોઓપરેટથી રાષ્ટ્રીય ઉદ્યાનની સ્થાપના કરાય છે. ત્યારબાદ જૈવ આરક્ષિત ક્ષેત્રની વાત કરીએ તો જે ઇન્ટરનેશનલ મેઝરમેન્ટ નક્કી કરેલા છે, આંતરરાષ્ટ્રીય માપદંડો, એ આંતરરાષ્ટ્રીય માપદંડો ફૂલફિલ થતા હોય, એ કન્ડિશન લાગુ પડતી હોય, એ અનુસાર જૈવ આરક્ષિત ક્ષેત્રની રચના કરવામાં આવે છે. એટલે કે વિશ્વની અંદર આંતરરાષ્ટ્રીય માપદંડો નક્કી કરેલા છે, જો એ ફૂલફિલ થતું હોય તો એ જે પ્રદેશ છે અથવા તો એ વિસ્તાર છે એને જૈવ આરક્ષિત ક્ષેત્ર ઘોષિત કરવામાં આવે છે. ત્યારબાદ હેતુ, આ ત્રણેયની સ્થાપના કરવાનો હેતુ શું છે? What is object? તો એની વાત કરીએ તો અભયારણ્ય બનાવવાનો હેતુ શું છે? તો કોઈ એક વિશેષ પ્રજાતિના સંરક્ષણ માટે, એટલે કોઈ એક વિશેષ પ્રજાતિ હોય, વાઘ છે, પછી સિંહ છે, પછી ગેંડો છે, તો એ કોઈ એક વિશેષ પ્રજાતિ હોય એના સ્પેશિયલ એના રક્ષણ માટે અભયારણ્યની સ્થાપના કરવામાં આવે છે. જ્યારે રાષ્ટ્રીય ઉદ્યાનની અંદર કોઈ એક વિશેષ પ્રજાતિ નથી હોતી. રાષ્ટ્રીય ઉદ્યાનની અંદર એક કરતાં વધુ પ્રજાતિઓનો સમાવેશ કરવામાં આવે છે. એટલે અહીંયા લખેલું છે, જો એકથી વધારે પારિસ્થિતિક તંત્ર અહીંયા હોય છે, કોઈ એક તંત્ર નથી હોતું, એક કરતાં વધુ તંત્ર અહીંયા જોવા મળે છે. અને કોઈ એક પ્રજાતિ ઉપર ધ્યાન કેન્દ્રિત નથી હોતું. જેમ અભયારણ્યની અંદર વાઘ હોય તો વાઘ ઉપર જ કેન્દ્રિત કરવામાં આવે છે, જ્યારે રાષ્ટ્રીય ઉદ્યાનમાં એવું હોતું નથી. એની અંદર જેટલા પણ પ્રાણીનો સમાવેશ થાય છે બધાને આવરી લેવામાં આવે છે.
જૈવ આરક્ષિત ક્ષેત્રની વાત કરીએ તો એમાં તો ઓલમશોલ બધું જે વિસ્તારને જૈવ આરક્ષિત ક્ષેત્ર ડિક્લેર કરેલો છે ત્યાં આગળ વનસ્પતિ, ત્યાં જીવજંતુઓ, ત્યાંની જમીન, પછી માનવ સમુદાય, એમની જે જીવનશૈલી, પછી ત્યાં વસતા પ્રાણીઓ, તમામ લોકોને આવરી લેવામાં આવે છે. એટલે આના પરથી આપણે કહી શકીએ કે જૈવ આરક્ષિત ક્ષેત્ર જે છે એ અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાનની તુલનામાં ખૂબ જ મોટા પાયાની કામગીરી કહી શકાય અને વિસ્તૃત કહી શકાય, કારણ કે ત્યાં આગળ માત્ર પ્રાણીના સંરક્ષણની વાત નથી, ત્યાં આગળ વનસ્પતિ, જીવજંતુ, જમીન, ત્યાં જે માનવ સમુદાય જે વસે છે એમની જીવનશૈલી, એ તમામના સંરક્ષણની અહીંયા વાત કરવામાં આવેલી હોય છે. ત્યારબાદ પ્રવૃત્તિ, તો અભયારણ્યની અંદર ચોક્કસ મર્યાદામાં, એટલે કે અમુક લિમિટેશનમાં માનવ પ્રવૃત્તિને થોડી છૂટછાટ આપવામાં આવે છે, અનુમતિ આપવામાં આવે છે. અને રાષ્ટ્રીય ઉદ્યાનની વાત કરીએ તો માનવ પર્યટક માટે અનુમતિ, એટલે કે જે પેલા પિકનિક પ્લેસ કહેવાય એના માટે અહીંયા અનુમતિ આપવામાં આવે છે. જ્યારે જૈવ આરક્ષિત ક્ષેત્ર તો તમામ પ્રકારની માનવીય જે ગતિવિધિ કહેવાય એ સંપૂર્ણપણે પ્રતિબંધિત હોય છે, એટલે અહીંયા કોઈ પણ પ્રકારની માનવીય ગતિવિધિ થતી નથી. છૂટછાટની વાત કરીએ તો અભયારણ્યની અંદર જે એના જે ઓફિસર્સ હોય છે એમની પાસેથી પાલતુ પશુ ચરાવવાની છૂટ મેળવી શકાય છે. રાષ્ટ્રીય ઉદ્યાનમાં એ વસ્તુ પોસિબલ નથી, પૂરેપૂરી પ્રતિબંધિત છે. અને જૈવ આરક્ષિત ક્ષેત્રમાં તો હમણાં જ આપણે જોયું કે તમામ પ્રકારની માનવીય પ્રવૃત્તિ જે છે, ગતિવિધિ છે, એની પર સંપૂર્ણપણે પ્રતિબંધ હોય છે, એટલે ત્યાં આગળ પાલતુ પશુઓને પણ ચરાવી શકાતા નથી. અભયારણ્ય, રાષ્ટ્રીય ઉદ્યાન અને જૈવ આરક્ષિત ક્ષેત્રના કેટલાક ઉદાહરણ જોઈ લઈએ એટલે થોડો ખ્યાલ આવે. પેરિયાર છે, ચંદ્રપ્રભા છે, એતુર નાગરમ છે, જે અભયારણ્ય કહેવામાં આવે છે. રાષ્ટ્રીય ઉદ્યાનમાં કાઝીરંગા એક સિંગી ગેંડા માટે, કોર્બેટ છે, વેળાવદર છે, ગીર છે, એ બધા રાષ્ટ્રીય ઉદ્યાનો છે. અને જૈવ આરક્ષિત ક્ષેત્રની વાત કરીએ તો નીલગિરી છે, મન્નારની ખાડી, ગ્રેટ નિકોબાર, સુંદરવન, તો આ બધા જૈવ આરક્ષિત ક્ષેત્રમાં સમાવેશ કરવામાં આવે છે. તો એક નજર કરી લઈએ એની આંકડાકીય માહિતી પર. તો આ આંકડાકીય માહિતી 2018ની જે ગણતરી કરી હતી એ અનુસાર છે. આમાં વધારો પણ થયો હોઈ શકે, એટલે આવનારા વર્ષોમાં સરકારે અભયારણ્ય, રાષ્ટ્રીય ઉદ્યાન, જૈવ આરક્ષિત ક્ષેત્ર એમાં આ આંકડાકીય માહિતીમાં વધારો પણ કર્યો હોઈ શકે. તો 2018ની જે માહિતી છે એ પ્રમાણે આપણે જોઈ લઈએ કે શું પરિસ્થિતિ છે. તો ભારતની વાત કરીએ તો ભારતમાં 18 જૈવ આરક્ષિત ક્ષેત્રો છે.
103 રાષ્ટ્રીય ઉદ્યાનો છે અને 531 અભયારણ્ય છે. ગુજરાતની વાત કરીએ તો એ 18માંથી એક ગુજરાતમાં આવેલું છે જૈવ આરક્ષિત ક્ષેત્ર. 103માંથી 4 રાષ્ટ્રીય ઉદ્યાનો ગુજરાતમાં છે અને 531 અભયારણ્યમાંથી 23 અભયારણ્ય આપણા ગુજરાતની અંદર આવેલા છે. થોડાક વન્યજીવ અભયારણ્ય, પક્ષી અભયારણ્ય, રાષ્ટ્રીય ઉદ્યાનો જે આપણા ભારતના મુખ્ય જે છે એના વિશે આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે ઉત્તર ભારતથી શરૂઆત કરીએ. દચીગામ, જે જમ્મુ કાશ્મીરમાં આવેલું છે. તમને અહીંયા જે ટ્રાયંગલવાળો જે શેપ દેખાય છે એ રાષ્ટ્રીય ઉદ્યાન છે. પછી તમને જે યલો સર્કલવાળું જે દેખાશે એ વન્યજીવ અભયારણ્ય હશે અને જે સ્ટારવાળું દેખાશે એ પક્ષી અભયારણ્ય હશે. મેં અહીંયા તમને નીચે ઇન્ડિકેટ કરેલા છે, તો તમે આસાનીથી એને શું કહેવાય જોઈ શકશો. ત્યારબાદ છે રાજાજી, જે ઉત્તરાખંડમાં છે અને એ સિવાય પણ બીજું કોર્બેટ, એ પણ ઉત્તરાખંડમાં આવેલું છે. ત્યારબાદ રાજસ્થાનની વાત કરીએ તો રાજસ્થાનમાં 2 વન્યજીવ અભયારણ્ય છે અને એક રાષ્ટ્રીય ઉદ્યાન છે, જેમાં સારિસ્કા, કેવલાદેવ ઘાના અને રણથંભોરનો સમાવેશ કરવામાં આવે છે. ત્યારબાદ ઉત્તર પ્રદેશની વાત કરીએ તો ત્યાં આગળ ચંદ્રપ્રભા વન્યજીવ અભયારણ્ય આવેલું છે. મધ્યપ્રદેશની વાત કરીએ તો ત્યાં આગળ 2 રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે, એક છે શિવપુરી અને એક છે કાન્હા. અને આ બાજુ અસમની વાત કરીએ તો અસમની અંદર 2 રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે. એટલે બીજા વિશેષ આવેલા હશે, પણ આ મેં અહીંયા મુખ્ય રાષ્ટ્રીય ઉદ્યાનોની વાત કરેલી છે, જે બહુ ફેમસ છે, બહુ પ્રખ્યાત જે છે એવા રાષ્ટ્રીય ઉદ્યાનને અહીંયા આવરી લેવામાં આવેલા છે. એ સિવાય વિશેષ કેટલા બધા રાષ્ટ્રીય ઉદ્યાનોનો સમાવેશ થાય છે. તો અસમમાં મુખ્ય કાઝીરંગા, એ આપણે જાણીએ જ છીએ એક સિંગી ગેંડા માટે, અને બીજું છે મનાસ. ત્યારબાદ આપણે ગુજરાતની વાત કરીએ તો જેસોર, પછી દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન, ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, પછી વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન અને નળ સરોવર, જે પક્ષી અભયારણ્ય તરીકે ઓળખાય છે. ત્યારબાદ પશ્ચિમ બંગાળ તો સુંદરવન, જે અહીંયા ગંગાનો જે ડેલ્ટા બને છે ત્યાં આગળ જ અભયારણ્ય આવેલું છે સુંદરવન નામે. ઓરિસ્સાની વાત કરીએ તો ત્યાં આગળ સિમલીપાલ તરીકે એક રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે. મહારાષ્ટ્રમાં કર્ણાલા, તેલંગાણામાં એતુર નાગરમ. ત્યારબાદ કર્ણાટકની વાત કરીએ તો ત્યાં આગળ બાંદીપુર અને એક પક્ષી અભયારણ્ય આવેલું છે જેનું નામ છે રંગનાથીટુ.
કેરળની અંદર મૃદુમલાઈ અને પેરિયાર આવેલું છે. અને છેલ્લું છે તમિલનાડુ, જ્યાં આગળ ગિંડી નામનું એક રાષ્ટ્રીય ઉદ્યાન છે અને પક્ષી અભયારણ્ય પણ ત્યાં આવેલું છે, જેનું નામ છે વેદાન થાંગલ. તો આ જે હતા એ ભારતના મુખ્ય રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્યો હતા. એ સિવાય પણ વિશેષ કેટલા બધા અભયારણ્યો તેમજ રાષ્ટ્રીય ઉદ્યાનોનો સમાવેશ કરવામાં આવેલો છે. તો આ હતું આપણે બેઝિક ડિફરન્સ કે અભયારણ્ય, રાષ્ટ્રીય ઉદ્યાનો, જૈવ આરક્ષિત ક્ષેત્ર ત્રણેયમાં તફાવત શું છે અને કેટલાક રાષ્ટ્રીય ઉદ્યાનો, પક્ષી અભયારણ્યો, પછી વન્યજીવ અભયારણ્યો એના વિશે આપણે જોયું. અને આવનારી સિરીઝમાં બીજું એક નકશા વિશેષ આપણે જોઈશું.